આજે પાટીદાર સમાજના નેતાઓ સામે જે પાટીદાર અનામત આંદોલન સમયે થયેલા રાજદ્રોહના કેસો છે તે રાજ્ય સરકારે પરત ખેંચવાનો નિર્ણય કર્યો છે. ત્યારે વિપક્ષ પણ સવાલો ઉઠાવી રહ્યો છે કે અન્ય સમુદાયના જે લોકો હતા તેમની સામે જે આંદોલનના કેસો છે તે પરત ખેંચવામાં કેમ નથી આવી રહ્યા? ત્યારે હવે વિપક્ષ તો ઠીક, પરંતુ સત્તા પક્ષના ધારાસભ્યએ પણ પોતાની સરકાર સામે સવાલો પૂછ્યા છે અને શું વાત કરી છે વિગતે વાત કરીએ.
શું તમે અમદાવાદમાં ઘર લેવાનું વિચારી રહ્યા છો, ઘર શોધી રહ્યા છો? તો પછી ચિંતા મૂકી દો. શું કામ ચિંતા કરવાની જરૂરિયાત છે? કેમ કે અમદાવાદના પાલડી વિસ્તાર ખાતે સ્થિત ન્યૂ શારદા મંદિર રોડ પર અનંત શિવ નામના એપાર્ટમેન્ટમાં એક ફ્લેટ વેચવાનું છે. 3 BHK આ ફ્લેટ છે, તેની અંદાજિત કિંમત 85 લાખ રૂપિયાની આસપાસ છે અને તમે એમાં પણ ચિંતા કરવાની જરૂરિયાત નથી, તમને ફૂલ્લી ફર્નિશ આ વસ્તુઓ મળવાની છે. એટલે અને કપડાં અને વાસણો લઈને સીધા તમને અહીંયા રહેવા માટે આવી જવું છે. અને બીજી ખાસિયત હું આ ફ્લેટની બતાવવા માંગીશ કે અનંત શિવ જે એપાર્ટમેન્ટ છે ત્યાંથી 50 મીટરના અંતરે ભીમનાથ મહાદેવનું મંદિર આવેલું છે. 50 મીટરની અંતરે શ્રેયસ મેટ્રો સ્ટેશન પણ આવેલું છે. એટલું જ નહીં, ભીમનાથ મહાદેવ મંદિરની બાજુમાં જૈન મંદિર પણ આવેલું છે. એટલે તમે ધાર્મિક રીતે પણ જોડાયેલા હો, સાથે તમને હરવા ફરવાના શોખીન હો તો ખૂબ જ સુવર્ણ તક માનવામાં આવી રહી છે. એટલું જ નહીં, આ જે ફ્લેટની ખાસિયત એવી છે કે આમાં તમને 3 BHK flat તો મળશે, સાથે સાથે 60 વાર એક જગ્યા પણ છે તે આપવામાં આવશે. આજે જ આ સ્ક્રીન ઉપર દેખાઈ રહેલા નંબર ઉપર સંપર્ક કરીને વધુ વિગતો મેળવો.
નમસ્કાર દર્શક મિત્રો, Skynet Media માં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આજે પાટીદાર સમાજના આગેવાનો માટે એક રાહતના સમાચાર મળી રહ્યા છે, કેમ કે ગુજરાત સરકાર દ્વારા જે 2015ના સમયે પાટીદાર અનામત આંદોલન સમયે જે પાટીદાર સમાજના અગ્રણીઓ પર રાજદ્રોહના કેસ થયા હતા તે મામલે મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે. એમાં વાત કરીએ તો હાર્દિક પટેલ હોય, દિનેશ બાંભણિયા હોય કે અલ્પેશ કથિરિયા હોય કે જે પાટીદાર સમાજના અગ્રણીઓ છે તેમના વિરુદ્ધ રાજદ્રોહની ફરિયાદ થઈ હતી ને તે મામલાના સંદર્ભમાં જે 9 જેટલા કેસો પરત ખેંચવામાં આવ્યા છે તે પ્રકારના સમાચાર સામે આવ્યા છે. પરંતુ આને લઈને વિપક્ષ દ્વારા પણ સવાલ ઉઠાવવામાં આવી રહ્યા છે અને સરકારની માનસિકતા સામે પણ તેમણે પ્રહાર કર્યા છે. આ મામલે હવે વિપક્ષ તો સવાલ કરી રહી છે, પરંતુ સત્તા પક્ષના ધારાસભ્યએ પોતાની સરકાર સામે સવાલ ઉઠાવવાની શરૂઆત કરી છે અને તેમણે કહ્યું છે કે પાટીદાર સમાજના કેસો પરત ખેંચાયા છે તેને અમે આવકારીએ છીએ, પરંતુ અન્ય સમાજના લોકો જેમ કે ઓબીસી, એસસી, એસટી સમાજના લોકો સામે જે આંદોલન દરમિયાન કેસો થયા છે તે ક્યારે પરત ખેંચશો? આ શબ્દ સત્તા પક્ષના ધારાસભ્યના છે. પહેલા તો મામલે શું કહી રહ્યા છે ધારાસભ્ય અલ્પેશ ઠાકોર તે સાંભળી લો.
સરકારે પાટીદાર આંદોલન વખતેના કેસો પાછા ખેંચાયા છે, શું કહેશો ધારાસભ્ય તરીકે?
રાજ્ય સરકારે જે કોઈ આંદોલન માટેના કેસો હતા એ આંદોલનકારીઓ ઉપરના કેસો પરત ખેંચવાનો જે નિર્ણય કર્યો છે, રાજ્ય સરકારને હું આભાર માનું છું. પરંતુ રાજ્ય સરકારને એક અપીલ પણ કરું છું કે આંદોલન વખતે જેટલા પણ કેસો હોય, એ ચાહે પાટીદાર આંદોલન સમિતિના હોય, ચાહે ઓબીસી આંદોલન સમિતિના હોય, ચાહે દલિત આદિવાસી આંદોલન સમિતિના હોય, જેટલા પણ આવા કેસો હોય તમામ કેસોની તપાસ કરી અને આંદોલન વખતના જેટલા પણ તમામ વર્ગના જે કેસો હોય એનો અભ્યાસ કરીને તમામ કેસો પરત ખેંચવા જોઈએ. હું રાજ્ય સરકાર, એક સંવેદનશીલ સરકાર, ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વમાં આ સરકાર તમામ વર્ગની ચિંતા કરી રહી છે, ત્યારે આંદોલન એ પીડાનું આંદોલન હોય ને પીડાના આંદોલનમાં જે યુવાનોએ આંદોલન કર્યું હોય એ આંદોલનકારીઓ કોઈ ગુનેગારો નથી, પણ એ આંદોલનકારીઓ સાથે જે રીતે માનવતાપૂર્ણ વ્યવહાર કરીને કેસો પરત ખેંચવાનો નિર્ણય કર્યો છે, રાજ્ય સરકારનો હું આભાર માનું છું. રાજ્ય સરકારને ફરીથી વિનંતી કરું છું કે એ સમયના જેટલા પણ કેસો હોય એ તમામ કેસો પરત ખેંચવામાં આવે. આભાર.
આ હતા ગાંધીનગરના ભાજપના ધારાસભ્ય અલ્પેશ ઠાકોર. તેમણે પોતાની સરકાર સામે સવાલો ઉઠાવવાની શરૂઆત કરી છે અને તેમણે કહ્યું છે કે જે ઓબીસી સમાજ, એસટી સમાજ, એસસી સમાજ વિરુદ્ધ આંદોલન દરમિયાન ભૂતકાળમાં કેસો થયા છે તો તે પણ પાછા ખેંચવામાં આવે અને આ મામલે સરકાર દ્વારા પોતાનું સ્ટેન્ડ ક્લિયર કરવામાં આવે. તેને જ લઈને હવે રાજનીતિ તેજ બની છે, કેમ કે સત્તા પક્ષના સાંસદે જ પોતાની સરકાર સામે સવાલો પૂછ્યા છે. ત્યારે આગામી સમયમાં જોવું રહ્યું કે હવે સરકાર તો સમાનતાની વાતો કરી રહી છે, સૌનો સાથ સૌનો વિકાસની વાતો થાય છે, પરંતુ આ મામલે સરકાર પોતાનું સ્ટેન્ડ કઈ રીતે ક્લિયર કરે છે. દર્શક મિત્રો, Skynet Mediaને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.